ડી.જી.પી. શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર નાઓ દ્વારા હોળી ધૂળેટીના તહેવાર અનુસંધાને ડભોઇ શહેર તાલુકામાં પ્રોહી અંગે સ્પેશિયલ ડ્રાઇવ રાખવામાં આવેલ. જે અનુસંધાને પોલીસ સ્ટાફના માણસો સાથે ભીલાપુર પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આકાશ પટેલ નાયબ પોલીસ અધિક્ષક ડભોઇ ડીવીઝન ડભોઇ તથા કે.જે.ઝાલા પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને અંગત બાતમીદારથી સંયુક્ત બાતમી હકીકત મેળવેલ કે એક મારૂતી સુઝુકી કંપની વાદળી કલરની ફ્રોન્ક્સ ગાડી રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો છ આર એ જીરો પાંચ પંચ્યાસીમાં બે ઈસમો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી છોટાઉદેપુર તરફથી ડભોઈ વેગા ચોકડી થઈ વડોદરા તરફ જનાર છે. જે મળેલ બાતમીના આધારે કે.જે.ઝાલા પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ બાતમી હકીકતવાળી મારૂતી સુઝુકી કંપનીની વાદળી કલરની ફ્રોન્ક્સ ગાડીની વોચમાં રહેવા રહેવા સૂચના કરતા તાલુકા ભીલાપુર પોલીસ સ્ટેશન સામે પ્રોહી અંગે રેડ કરતા તહોદાર લાભચંદ્ર ઇન્દ્રમલ દરજી, ઉંમર વરસ વીસ, રહેઠાણ બસો ત્રણ, કલાકુંજ કોમ્પ્લેક્સ, સરદાર ભવનનો ખાંચો, ભૂતડી ઝાપા, વડોદરા શહેર. નાગર રૂપસિંહ ભૈયાડિયા રાઠવા, ઉંમર વરસ ઓગણીસ, રહેઠાણ બળદલી, લીમડી ફળિયો, તાલુકો સોડવા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ નાઓને પોતાની કબજાની મારૂતિ સુઝુકી કંપની વાદળી કલરની ફ્રોન્ક્સ ગાડી registration number zero G J zero છ આર એ જીરો પાંચ પંચ્યાસીમાં ભારતીય બનાવટમાં વિદેશી દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર તથા બિયર ટીન મળીને કુલ નંગ આઠસો ને આડત્રીસ, કિંમત એક લાખ અગિયાર હજાર છસો નેવું તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર તથા ફ્રોન્ક્સ ગાડી કિંમત રૂપિયા ચાર લાખ મળીને કિંમત રૂપિયા પાંચ લાખ એકવીસ હજાર છસો નેવુંનો મુદ્દામાલ સાથે વગર પાસ પરમિટે હેરાફેરી કરી રેડ દરમિયાન પકડાઈ જઈ ગુનો કર્યા અંગે આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.